ધાનેરા ખાતે આજે જન આક્રોશ સભાનું આયોજન થયું હતું, જેમાં ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી સર્વે સમાજના આગેવાનો આવ્યા હતા. જિલ્લા વિભાજનને લઈ ધાનેરા તાલુકામાં ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેની મૂળ માગણી છે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લા સાથે જોડી રાખવો. ગુજરાત સરકારે જિલ્લા વિભાજન બાબતે નવીન થરાદ વાવ જિલ્લાની જાહેરાત કરી હતી. એ જ દિવસથી ધાનેરા તાલુકામાં શહેરથી લઈ ગામડામાં સરકારના નિર્ણય સામે પ્રજાએ નારાજગી સાથેના કાર્યક્રમો રજૂ કર્યા છે. બીજી તરફ વાવ થરાદ જિલ્લામાં રહેવા માટે પણ આવેદનપત્ર સાથે નવા જિલ્લાને આવકારવામાં પણ આવ્યો છે. જ્યારે આજે પૂર્વ નિર્ધારિત આયોજન પ્રમાણે જન આક્રોશ સભાનું આયોજન કરાયું હતું, જેમાં ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, નાથાભાઈ પટેલ સાથે અનેક આગેવાનોની હાજરી મુખ્ય મંચ પર જોવા મળી હતી. બીજી તરફ ધાનેરાના વેપારી મંડળના આગેવાનો સાથે સામાજિક સંસ્થાના વડાઓની હાજરી પણ જોવા મળી હતી. સતત 20 દિવસથી ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા બંધના એલાન સાથે આંદોલન અને સરકાર સુધી પોતાની રજૂઆત પહોંચાડવા માટે આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે. જોકે ગુજરાત સરકાર તરફથી રજૂઆત મામલે હજુ સુધી કોઈ પ્રતિભાવ ના આવતા આજે હજારો લોકોની હાજરીમાં જન આક્રોશ સભા જિલ્લા વિભાજન બાબતે એટલે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે યોજાઈ હતી. આ મામલે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ અને પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરી પર આક્રોશ વ્યક્ત કરી જાહેર સભામાં જણાવ્યું છે કે ધાનેરા મત વિસ્તારમાં પાણીની સમસ્યા હલ કરવા માટે ચેક ડેમ માટે મશીનરી આવી ગઈ હતી, પરંતુ એ સમયના મંત્રી રહી ચૂકેલા શંકરભાઈ ચૌધરીએ આ કામ બંધ કરાવ્યું હતું.
મંજૂર કરી કામ શરૂ કર્યું. મોડલમાં સોઇલ ટેસ્ટ થઈ ગયું. એન્જિનિયર હતા રાવલ, એમણે કહ્યું કે મફતભાઈ, અમે સોઇલ ટેસ્ટ કર્યું છે અને હવે કામની શરૂઆત કરશું. મશીનરી આવી ગયેલી, મશીનરી પાછી ગઈ. ત્યારે ધારાસભ્યની મારી મુદત પૂરી થઈ ગઈ, પણ છતાં હું ગયો એન્જિનિયરો પાસે અને આપણા ઉત્તર ગુજરાતના જળસંચય વિભાગમાં જે કામ કરતા અધિકારીઓને મળ્યો. એમણે મેં જ્યારે બધી વાત કરી ત્યારે હસી ગયા. પરમાત્માની સાક્ષીએ, ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું, એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો છે. મારી આંખમાં આંસુ આવી ગયા, મારી આંખમાં આંસુ આવી ગયા. મેં કહ્યું હું શું કરું સાહેબ? તો કે ફરીથી જાઓ એમની પાસે, તમે હવે ધારાસભ્ય નથી, તમે જઈને એમની પાસેથી લેટર પેડ લાવો અને અમને આપો તો અમે એ ફાઇલ પાછી ખોલી શકીએ. હું ગયો, વાત કરી, લેટર પેડ લખી આપ્યો.
પછી પાછો હું બીજા 7-8 દિવસ પછી પાછો ગયો અધિકારીઓ પાસે, ત્યારે એ હસી ગયા અને એટલું જ કહ્યું, લેટર પેડ તો આપે છે પણ ત્યાં વિરોધ કરે છે, હવે આ કામને તમે છોડી દો. કેટલી પીડા થઈ હશે મને. એ એમ કે છે કે થરાદ એક સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવી દઈશ. થરાદની પ્રજાને કુણીએ ગોળ વળગાડે છે. કેટલા પરથીભાઈને પૂછો, બીજા આપણા સમાજના લોકોને પૂછો, શું કર્યું છે એમણે, કેવા કાવા દાવા રમ્યા છે. મિત્રો, મને બહુ દુઃખ થાય છે. ઘણા લોકો એમ કહે છે આ જાહેરાત થઈ ત્યારે એમને મળવું જોઈએ. સૌથી પહેલા મેં ફોન શંકરભાઈને કર્યો છે. મેં કહ્યું, શંકરભાઈ, આ કેવો નિર્ણય, શા માટે આ કરો છો, એનાથી કોનું ભલું થવાનું છે, મહેરબાની કરો. તો કે હું તમને કોઈ મદદ નહીં કરી શકું અને તમે એના માટે સીએમને મળો, આ સીએમ લેવલનો નિર્ણય લેવાયેલો છે.
ધાનેરા મત વિસ્તાર અને સ્થાનિક પ્રજા સાથે છેલ્લા ઘણા સમયથી અન્યાય થઈ રહ્યો છે. જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ થઈ રહેલા કાર્યક્રમ આક્રમક બની રહ્યા છે. આજની જન આક્રોશ સભામાં ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ધાનેરા તાલુકાના જરૂરી કામો છે એ કામોને પણ અટકાવવામાં આવી રહ્યા છે.
સમસ્યાઓ છે. આપ સૌના આશીર્વાદથી 2 વર્ષથી વધારે સમય મને વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે થયો છે, ત્યારે આ ધાનેરાની અંદર અનેક પ્રકારની મુશ્કેલીઓ, પાણી માટેનો સૌથી મોટો વિકરાળ પ્રશ્ન, સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતો જ્યારે તાલુકો આપણો ધાનેરા હોય તો પશુપાલકો માટે પાણી માટેની ખૂબ મોટી સમસ્યા, જીઆઈડીસી માટે, ઉદ્યોગ માટે જીઆઈડીસી, સબ ડિસ્ટ્રિક્ટ ઓફિસ, આવી અનેક પ્રકારના કામો આપ સૌના આશીર્વાદ થતી ધારાસભ્ય તરીકે મેં લેખિત અને મૌખિક રજૂઆતો કરી. એની અંદર ક્યાંક ને ક્યાંક આપણે થોડા ઘણા સફળ થવા માટેના પ્રયત્નો પણ થયા, પરંતુ દુઃખ સાથે મારે કહેવું પડે કે અમુક વિઘ્ન કરતા વિઘ્ન સંતોષી લોકો જેમને આ પોસાતું નથી, એમણે એન કે પ્રકારે એને વહીવટી આંટી ગોટીમાં લાવી અને એ યોજનાઓ વિલંબમાં પાડવાનું કામ કર્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા પણ એમને માફ નહીં કરે એવી આજના સ્ટેજ ઉપરથી હું વાત કરું છું. આવી અનેક પ્રકારની ધાનેરાની જે સમસ્યાઓ છે તે આપ સૌએ અમારા ભરોસે આટલી મોટી આશા રાખીને બેઠા હોય અને અમે પણ રાત દિવસ આપની સુખાકારી માટે, આપની સુવિધા માટે કામ કરવાનું હોય, એ કામની અંદર આ વિઘ્ન કરતા હોય અનેક આટી ગોટીઓ લાવી અને એ યોજનાઓને વિલંબ પાડવાનું કામ કર્યું છે. એના માટે કરીને નથી થઈ શકે.
ધાનેરા ખાતે યોજાયેલ જન આક્રોશ સભામાં પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે પણ આક્રોશ વ્યક્ત કરી જણાવ્યું હતું કે કેટલાક લોકો પ્રજાના આક્રોશ અને રજૂઆતને નજરઅંદાજ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સિંચાઈના પાણી બાબતે નાથાભાઈએ જાહેર મંચ પર જણાવ્યું હતું કે ધાનેરા તાલુકો કમાન્ડ એરિયામાં લેવામાં આવ્યો નથી, જેથી એક પણ તળાવ પાણીથી ભરવામાં આવશે નહીં.
રસ લઈએ છીએ તો સરકાર અથવા તો કોઈક ને કોઈક જોડાયેલા એના સાથે માણસો કેમ કેમ પ્રકારે જુદી જુદી રીતે ભરમાવે છે. તમને થશે કે કેવી રીતે ભરમાવે છે? કોઈ કહે છે કે આ તાલુકો બનાવી દઈશ, એટલે અમારી હાથવણી પટ્ટી છે કે તમને પાણી આપી દઈશું. અમારો ત્રિશીના કુળનો પટ્ટો છે તો કે તમને પાણી આપી દઈશ. એટલે ભાઈ, પાણી આપ્યું હોત તો ઘણા દાડા હતા. આ રીતે બાજુ પથાળા તરફનો ભાગ છે તો ખીમતને એમ કહેવામાં આવે છે કે અમે પથાળાથી તાલુકો બનાવી દઈશ. એટલે આપણા સંગઠનને ફેંદવા માટે અને એને બધાની શક્તિ ઓછી કરવા માટે એમ કેમ પ્રકારે આપણના સાથે જુદી જુદી રીતે ભરમાવવામાં આવે છે. મારી આપ સૌને મારી એક વિનંતી છે કે આજે છેલ્લા 10 વર્ષથી કે 15 વર્ષથી અમે પાણી માટે લડી રહીએ છીએ. તમે સૌ જાણો જ છો, પાણી માટે લડે છે. દરેક ધારાસભ્યને જ્યાં જ્યાં ચાન્સ મળ્યો છે ત્યાં એમને મીડિયા મારફત કે પોતાના માધ્યમ મારફત અથવા વિધાનસભાના ગૃહના સ્ટેજ ઉપર પોતે પાણી માટેની વાતો કરી છે. પણ હું આજ આપને ખાતરી પણ કહું છું, સરકારના અધિકારીઓને, મીડિયાને પણ હું કહેવા માંગુ છું કે પાણી માટે ધાનેરા તાલુકાને કમાન્ડ એરિયામાં પણ લીધેલો નથી. ધાનેરા તાલુકાના કમાન્ડ એરિયામાં નથી લીધો તો પાણી ક્યાંથી આપવાના છે? કોઈ એમ કહે છે કે તમારા તળાવ ભરવાનો છે. હું આજે ખાતરી વાત તમને કહું છું કે ધાનેરા તાલુકાના બાપજીભાઈને પણ મેં વાત ધ્યાન ઉપર લાવી કે તમે પ્રશ્ન પૂછજો અને ધાનેરા તાલુકાનું એક પણ તળાવ તમારા નકશામાં નથી. જ્યારે નકશામાં નથી તો તળાવ પાણીનું ક્યાંથી ભરાવાનું છે? છતાં આપણે કેટલા ભોળા છે, કંઈક ને કંઈક વાતમાં આવી જઈએ છીએ અને વાતમાં આવી અને એમની વાતમાં આવીને અથવા ડરીને આપણે વાતનો રસ્તો છોડી દઈએ છીએ.
ધાનેરા ખાતે યોજાયેલ જન આક્રોશ સભામાં પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્રણ મુખ્ય ચહેરા, જેમાં વર્તમાન ધારાસભ્ય સાથે પૂર્વ ધારાસભ્ય સાથે રહી સરકાર સામે જિલ્લા વિભાજન બાબતે લડતમાં જોડાયા છે. જોકે આજની સભામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પર ગંભીર આક્ષેપ થયા છે. હવે જોવાનું એ છે કે ગુજરાત સરકાર કઈ દિશામાં નિર્ણય લે છે. જોકે ધાનેરા તાલુકાનો જિલ્લા વિભાજન બાદ માહોલ લડાયક બની રહ્યો છે.